કેન્દ્રીય ચૂંટણી પંચે ગુજરાત સહિત દેશમાં લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર કરી છે. જે પ્રમાણે ત્રીજા તબક્કામાં ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો પર એક જ દિવસે સાતમી મેએ મતદાન થશે અને ચાર જૂને મતગણતરી થશે. ત્યારે આ અંગે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કહ્યું કે ફરીથી એકવાર ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠકો જીતીને ભાજપ હેટ્રિક લગાવશે. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કહ્યું કે આજે ઇલેક્શન કમિશનર દ્વારા લોકસભા અને કેટલાક રાજ્યોમાં વિધાનસભાની તારીખો જાહેર કરાઈ છે. ફોર્મ ભરવાની તારીખ, નોટિફિકેશન સહિતની તારીખો જાહેર થઈ ગઈ છે. ગુજરાતની છ વિધાનસભાની ચૂંટણી સહિત છેલ્લા બે વખત લોકસભાની ચૂંટણીમાં ભાજપે જીત મેળવી છે. વર્ષ બે હજાર બાવીસમાં વિધાનસભાની ચૂંટણીમાં પીએમની લોકચાહનાના કારણે મોટી લીડ સાથે ચૂંટણી જીત્યા છીએ. ત્રીજી વખત ભાજપના કાર્યકરો હેટ્રિક કરવા જઈ રહ્યા છે, જ્યાં ગુજરાતમાં પણ હેટ્રિક કરશે. અલગ અલગ નિર્ણય અને લોકો માટે કરેલા કામોના કારણે પીએમની લોકચાહના વધી છે. દરેક સીટ પાંચ લાખના મતની લીડથી જીતવાનો વિશ્વાસ છે. આ વખતનો ટાર્ગેટ હશે કે દરેક સીટ પર એંસી ટકા મતદાન કરવા સુધીનો હશે. અમે છવ્વીસમાંથી છવ્વીસ સીટ પાંચ લાખના મતોની લીડથી જીતીશું. નિષ્પક્ષ ચૂંટણી થાય તે માટે કાર્યકરો તૈયાર છે. ભાજપના તમામ છવ્વીસ ઉમેદવારો આદર્શ આચાર સંહિતાનું ચુસ્ત રીતે પાલન કરશે. કોઈ પૈસાનો દુરુપયોગ ન થાય તે માટે અમે વચન આપ્યું છે. જે શરતો નક્કી કરવામાં આવી છે તેનું અમે પાલન કરીશું. બીજી તરફ ગુજરાતની વિધાનસભાની બેઠકો અંગેની ચૂંટણી પણ જાહેર થઈ છે. જોકે વિસાવદર બેઠકનું નોટિફિકેશન બાકી છે. આ અંગે ઇલેક્શન કમિશનને રજૂઆત કરવામાં આવશે. મતદાતાઓને જે અધિકાર આપવામાં આવ્યો છે તે મતનો સદુપયોગ કરવામાં આવે.
આજે ઇલેક્શન કમિશનર દ્વારા લોકસભા અને કેટલાક રાજ્યોમાં વિધાનસભા, ગુજરાત સહિત એના ઇલેક્શનની તારીખોની જાહેરાત કરવામાં આવી છે. એના નોટિફિકેશન, ફોર્મ ભરવાની તારીખ, ચકાસવાની તારીખ, મતદાનની તારીખ એ બધા આપ બધા વિધિ છ જ. અને ગુજરાતમાં લગભગ છ જગ્યા વિધાનસભાની ખાલી હતી, એમાંથી પાંચ આવ્યા છે. કદાચ એક કોઈ શરત ચૂકને કારણે કદાચ એક વિસાવદર વિધાનસભાનો નોટિફિકેશન આમાં દેખાતું નથી. અમે એના માટે રજૂઆત કરીશું કે એનું ઇલેક્શન પણ આની સાથે સાથે થઈ જવું જોઈએ. ગુજરાતના સંદર્ભમાં જો જોવા જઈએ તો ગુજરાતમાં બે વાર, છેલ્લી બે વારની લોકસભામાં છવ્વીસમાંથી છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટીએ જીતી છે અને બે હજાર ઓગણીસમાં એકસો ને તોતેર વિધાનસભાના સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીની લીડ પણ મળી છે.
બે હજાર બાવીસના ગુજરાત વિધાનસભાનું ઇલેક્શન જોઈએ તો આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં એમની લોકચાહના અને અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શનમાં એકસો ને છપ્પન વિધાનસભાની સીટો જીતી છે અને મોટી લીડ સાથે જીતી છે. અમે આ વખતનું જે ટાર્ગેટ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ એક ટાર્ગેટ લીધું છે કે છવ્વીસે છવ્વીસ સીટ ત્રીજી વાર ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હેટ્રિક કરે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ પણ પ્રધાનમંત્રી બનવા માટેની ત્રીજી વાર એ જઈ રહ્યા છે, એટલે કે હેટ્રિક કરવા જઈ રહ્યા છે. ત્યારે ગુજરાત પણ એમના જ પગલે ચાલીને ગુજરાતમાં પણ હેટ્રિક કરશે અને દરેક સીટનો પાંચ લાખનું જીતવાનું ટાર્ગેટ આપ્યું છે. જે બે હજાર બાવીસના ઇલેક્શન ત્યાર પછી જે રામ મંદિરનું નિર્માણ, ત્રણસો સિત્તેરની કલમ એ રદ કરવી અને લોકો માટે કામ કરીને મોદી સાહેબે જે લોકચાહના ઊભી કરી છે, ભારતીય જનતા પાર્ટી એ જે વચનો આપે છે એ વચનો પૂર્ણ કરે છે, એની જે પ્રતીતિ આખા દેશના લોકોમાં છે. સર્વાંગી વિકાસની વ્યાખ્યા એ પણ આખા દેશના લોકોએ જોઈ છે. એના આધારે કહી શકાય કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છવ્વીસે છવ્વીસ સીટ પાંચ લાખથી વધુ જીતવા માટે વધુથી જીતવા માટે સક્ષમ છે. કેમ કે એમને મોદી સાહેબનું નેતૃત્વ અને માર્ગદર્શન, એમણે કરેલા કામો, એના પરિણામો અને અમિતભાઈ શાહ સાહેબનું માર્ગદર્શન મળ્યું છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમના દ્વારા પણ જે લોકોપયોગી પગલાં લેવાયા છે એની અસર પણ આ ઇલેક્શનના મતદાન ઉપર જોવા મળશે. અમારું આ વખતનું ટાર્ગેટ હશે કે બધી જ સીટોમાં એંસી ટકા સુધી મતદાનને લઈ જવું અને એના માટે અમે કમર પણ કસી છે. અમારા પેજ કમિટીના સભ્યો સુધી પહોંચીને એમને સક્રિય કરીને આ મતદાન વધે એના માટે પણ અમે બધા પ્રયત્નશીલ છે અને મને વિશ્વાસ છે કે આપ સૌના સાથ અને સહકાર સાથે અમે ચોક્કસપણે છવ્વીસમાંથી છવ્વીસ સીટ પાંચ લાખની લીડ સાથે જીતીશું એવો મને પૂરો વિશ્વાસ છે. જે તારીખો આવી છે એ તારીખોના આધારે કહી શકાય કે અનુકૂળ તારીખો છે. વચ્ચે કદાચ થોડી મેરેજ માટે એ તારીખો પણ આવશે, એ હજુ ચેક કરવાનો બાકી છે, પરંતુ જે પણ નિર્ણય ઇલેક્શન કમિશનરે કર્યો છે.
Bureau report, S twenty four news, Surat.